હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સંસ્કૃતનો સેમેસ્ટર 1નું vandana જે છે, બરાબર, તો vandanaની આપણે સરળ સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને ધોરણ 8ના તમામ વિષયના વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલમાંથી પ્રાપ્ત થશે. ક્યાંથી પ્રાપ્ત થશે હું આગળ જણાવું. તો ચાલો આપણે જોવાની છે vandana, એટલે કે માતા સરસ્વતી જે છે, બરાબર, જે વિદ્યા દેનારી છે, તો એને આપણે પ્રાર્થના કરવાની છે, vandana કરવાની છે, બરાબર. તો સરસ મજાના એમના શ્લોક, એમના ભાષાંતર, એની સમજૂતી જોવાના છીએ. તો પેલા જોઈ લે, જય જય હે ભગવતી સુર ભારતી તવ ચરણો પ્રણમામહ, નાદ બ્રહ્મમયી જય વાગીશ્વરી શરણમ તે ગચ્છામહ. હવે વિદ્યાર્થી મિત્રો, આનું અનુવાદ આપણે કરવાનું છે, તો કઈ રીતે કરવું? તો હે ભગવતી સુર ભારતી એટલે કે હે ભગવતી સરસ્વતી, સુર ભારતી એટલે સરસ્વતી, બરાબર, અથવા તો આપણે એમ કહી શકાય કે વાણીની દેવી, એટલે કે સરસ્વતીના વિશેષણની વાત છે. હે ભગવતી સુર ભારતી એટલે કે હે સરસ્વતી, હે ભગવતી સરસ્વતી. જય જય એટલે કે તમારો જય હો, જય હો. તવ, તવ એટલે તો કે તારા, તવ એટલે તારા, એટલે કે તમારા એમ. ચરણો, ચરણો એટલે આપણે કહી શકાય ચરણોને, પગોને. પ્રણમામહ, પ્રણમામ એટલે પ્રણામ કરીએ છીએ. એટલે આખો અનુવાદ એવું થાય, હે ભગવતી સરસ્વતી, ભગવતી સુર ભારતી, એટલે કે હે ભગવતી સરસ્વતી જય જય, એટલે કે તારો જય હો, જય હો. તવ ચરણો પ્રણમામહ એટલે કે અમે તારા ચરણોને પ્રણામ કરીએ છીએ. તવ એટલે તારા, ચરણો એટલે ચરણોને, પ્રણમામહ એટલે કે પ્રણામ કરીએ છીએ. નાદ બ્રહ્મમયી એટલે કે નાદ બ્રહ્મમયી એટલે કે નાદ બ્રહ્મયુક્ત વાણીની દેવી. જય વાગીશ્વરી એટલે કે જય વાગીશ્વરી એટલે વાગીશ્વરી એટલે કે વાણીની દેવી, વાગીશ્વરી એટલે કે વાણીની દેવી. એટલે કહી શકાય હે નાદ બ્રહ્મયુક્ત, હે નાદ બ્રહ્મયુક્ત એટલે કે નાદ બ્રહ્મમયી, નાદ બ્રહ્મયુક્ત, જય વાગીશ્વરી એટલે કે જય વાણીની દેવી, તારો જય હો. શરણમ તે ગચ્છામહ, શરણમ એટલે શરણે, એટલે કે તારે શરણે, ગચ્છામહ એટલે કે જઈએ છીએ, એટલે કે તારે શરણે અમે જઈએ છીએ. તો આખું અનુવાદ એવું થાય, હે ભગવતી સરસ્વતી તારો જય હો જય હો, અમે તારા ચરણોને પ્રણામ કરીએ છીએ, વંદન કરીએ છીએ. હે નાદ બ્રહ્મયુક્ત, નાદ બ્રહ્મમયી એટલે કે નાદ બ્રહ્મયુક્ત, જય વાગીશ્વરી એટલે કે વાણીની દેવી, તારો જય હો. શરણમ તે ગચ્છામહ એટલે કે અમે તારે શરણે જઈએ છીએ. તો આ રીતે સરસ મજાનો અનુવાદ થાય. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા મિત્રોને ઘણા બધા પ્રશ્નો મૂંઝવે છે, તો બધાનું સોલ્યુશન છે. તો Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે ત્યાં જઈને આપણે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશું, જેમાં નીચે મુજબની માહિતી મળશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમાં ગણિત જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા, ગુજરાતી ધારા મેડમ દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, બરાબર, સંસ્કૃત, હિન્દી, આ બધા જ વિષયના સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષાના સમયે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાની પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપને એક જ જગ્યાએથી મળી જવાનું છે, Ved Digital Education. જે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો, આ પેજ ખુલે, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પ્લાન, એક્ઝામ પેપરમાં પરીક્ષાના સમયે પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારે ધોરણ સિલેક્ટ કરવાનું. મિત્રો તમે 8મું સિલેક્ટ કરો એટલે 12 ધોરણ સુધી મળવાના છે, એટલે તમારા ભાઈ બહેન સગા સંબંધી બધાને જાણ કરવી, કારણ કે 3થી 12 તમારા ધોરણમાં જાઓ એટલે તમારા વિષય ખુલે, વિષયમાં જાઓ એટલે એમાં પાર્ટ વાઇઝ તમને વિડીયો મળશે, સ્વાધ્યાય મળશે, અભ્યાસ મળશે, બધું જ મળશે. અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશન બધા જાણો જ છો, એમાં ધોરણમાં જઈને તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, પાઠ્યપુસ્તકમાં જવાનું, વિષયમાં જવાનું, એટલે તમને પાર્ટ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. ચલો બીજો છે ત્વમસી, ત્વમ અસી, આનું વચાશે ત્વમ અસી શરણ્યા ત્રિભુવન ધન્યા સુર મુનિ વંદિત ચરણા નવરસ મધુરા કવિતા મુખરા સ્મિત રુચિ રુચિરા ભરણા. એટલે હવે આપણે એનું જોઈએ તો શરણ્યા, તો શરણ્યા એટલે શું? તો કે શરણ કે રક્ષણ આપનારી, શરણ કે રક્ષણ આપનારી. ત્વમ, તો અહીંયા ત્વમ વત્તા અસી આવશે, ત્વમ વત્તા અસી, બરાબર, બે શબ્દો છૂટા પડેલા છે. તો ત્વમ એટલે આપણે અહીંયા સરસ્વતી દેવીને વિશેષણ આપેલું છે, ત્વમ એટલે કે તમારા. ત્રિભુવન ધન્યા, ત્રિભુવન, ત્રિ એટલે ત્રણ, અને ભુવન એટલે ભુવન, ત્રણેય ભુવન. હવે ત્રણેય ભુવનમાં કોણ કોણ આવે? તો આપને બધાને ખબર છે, સ્વર્ગલોક આવે, પછી મૃત્યુલોક આવે અને કોણ આવે? પાતાળ લોક. તો આ ત્રણેય લોકમાં ધન્યવાદને પાત્ર, ધન્યા, ધન્યા એટલે ધન્યવાદને પાત્ર, એટલે કે શરણ કે રક્ષણ આપનારી ત્રણેય ભુવનમાં ધન્યવાદને પાત્ર. સુર મુનિ વંદિત ચરણા, સુર એટલે દેવ, મુનિ એટલે કે ઋષિ મુનિઓ, વંદિત ચરણા, વંદિત ચરણા એટલે કે જેના ચરણોમાં વંદન કરે છે, જેના ચરણોમાં વંદન કરે છે એટલે શું? એટલે કે દેવો અને ઋષિઓ જેના ચરણોમાં વંદન કરે છે એની વાત કરી રહ્યા છે આપણે. નવરસ એટલે આમ તો વિદ્યાર્થી મિત્રો નવ રસો સાહિત્ય કાવ્યશાસ્ત્રમાં નવ રસો છે. શૃંગાર રસ, વીર, કરુણ, અદ્ભુત, હાસ્ય, ભયાનક, બીભત્સ, રૌદ્ર અને શાંત, આવા નવ રસ છે. એટલે કે નવ રસ ને ધારણ કરનાર આપણે કહી શકાય. નવ રસોને કારણે મધુરા એટલે કે મધુર. કવિતા એટલે આપણે અહીંયા કવિતા લખી શકાય, પરંતુ મુખરા કવિતા એટલે કે વાચાળ, બોલતી કવિતા. મુખરા કવિતા એટલે કેવી કવિતા? બોલતી કવિતા, વાચાળ કવિતા. સ્મિત રુચિ, રુચિરાભરણા એટલે કે સ્મિતની કાંતિને એટલે કે ઉજ્જવળતાને લીધે તેજસ્વી લાગતા આભૂષણો વાળી. અને અસી, અસી એટલે કે તું, તું એટલે કોણ? માં સરસ્વતીની વાત છે, એટલે કે તું છે. તો આખો એનો ભાષાંતર જોઈએ. હે દેવી, તું સર્વને શરણ આપનારી. અસી એટલે તું, બરાબર? તું એટલે કે આપણે એને ઉચ્ચારણ કરીએ છીએ અત્યારે એમ, આપણે તુકાર જ ન કહી શકાય, પણ એ વાત છે કે તું એટલે કે તમે એમ. ત્રણેય ભુવનોમાં ધન્ય દેવો અને ઋષિ મુનિઓ જેના ચરણોમાં વંદન કરે છે એવી નવ રસોને કારણે મધુર બહુ શબ્દોથી યુક્ત કવિતા જેવી અને સ્મિતની કાંતિને લીધે તેજસ્વી લાગતા આભૂષણો વાળી છે. રુચિરા ભરણા એટલે કે આભૂષણો વાળી છે. તો આ રીતે સરસ મજાનું ભાષાંતર થાય વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આપણે ત્રીજો પેરેગ્રાફ લેવાનો છે, આસીના ભવ. તો ક્યાંથી વાંચશું? કુંદ આસીના ભવ માનસ હંસે કુંદ તુહિન શશી ધવલે હર જડતાન કુરુ બોધિ વિકાસમ સિત પંકજમ તનુ વિમલે. હવે કુંદ, કુંદ એટલે શું થશે મિત્રો? તો મોગરાનું પુષ્પ.
મોગરાનું પુષ્પ. તુહીન, હીન એટલે હિમ, હીન એટલે હિમ, તુહીન એટલે તુહીનમ એટલે કે હિમ બરફ. શશી, શશી એટલે ચંદ્ર અને ધવલ એટલે કે શ્વેત, ધવલ એટલે શ્વેત. એટલે કહી શકાય કુંદ તુહીન શશી ધવલે એટલે કે મોગરાના ફૂલ, હિમ અને ચંદ્ર જેવા શ્વેત વર્ણ વાળી હે દેવી. આગળ વધીએ. માનસ હંસે એટલે કે મનરૂપી હંસ ઉપર આસીના ભવ એટલે કે બિરાજમાન થાવ, એટલે કે બેસ. એટલે આખું થઈ ગયું. જો મોગરાના ફૂલ, હિમ અને ચંદ્ર જેવા શ્વેત વર્ણા હે દેવી, મારા મનરૂપી હંસ ઉપર બિરાજમાન થા. આગળ વધીએ તો શીત પંકજ તનુ વિમલે એટલે કે શ્વેત, શીત એટલે શ્વેત, પંકજ એટલે પંકજ એટલે કે કમળ, તનુ વિમલે, તનુ એટલે કે આમ તો થાય શરીર, બરાબર, દેહ, વિમલ એટલે કે નિર્મળ, સ્વચ્છ, પવિત્ર, એટલે કે શ્વેત કમળ જેવા નિર્મળ શરીરવાળી હે દેવી, મારી જડતામ, જડતામ એટલે અજ્ઞાન રૂપી જડતા, અજ્ઞાન રૂપી જડતા એટલે કે બુદ્ધિની મૂર્ખતાને, હર એટલે કે તું હરી લે, દૂર કર, કુરુ એટલે કર, બોધિ વિકાસમ, બોધિ વિકાસમ એટલે બુદ્ધિનો વિકાસ કર. એટલે એનો અર્થ એવો થાય કે મારી જડતા અજ્ઞાનને તું હરી લે અને બુદ્ધિનો તું વિકાસ કર, બરાબર. તો આવી રીતે નિરાતે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરવાનું છે. બાકી તો તમને ખબર પડી ગઈ પહેલાનું સોલ્યુશન શું થાય, બરાબર. હમણાં આપણે આખું જોઈ લઈએ ફરી પાછું. ચોથાનું છે તો તમારે પહેલા તો આનું ઉચ્ચારણ ક્યાંથી કરવું, વાંચન ક્યાંથી કરવું એ બહુ ખાસ મહત્વની બાબત છે. ચાલો, લલિત કલામયી જ્ઞાન વિભામયી વીણા પુસ્તક ધારિણી મતિરાસ્તાન નો તવ પદ કમલે અઈ કુષ્ઠા વિસહારિણી. એટલે કે છે અઈ લલિત કલામયી, એટલે આખો શબ્દ તમારે લેવાનો છે અહીંથી, અઈ લલિત કલામયી એટલે કે હે મનોહર કલાઓ વાળી, હે મનોહર કલાઓ વાળી, એટલે આ અઈ શબ્દ આગળ આવી જશે. અઈ લલિત કલામયી, અઈ એટલે હે, લલિત કલામયી એટલે કે મનોહર કલાઓ વાળી. જ્ઞાન વિભામયી એટલે કે જ્ઞાનની શોભા વાળી, જ્ઞાન વિભામયી એટલે જ્ઞાનની શોભા વાળી. વીણા પુસ્તક ધારિણી એટલે કે વીણા અને પુસ્તક ધારણ કરનારી.
આગળ વીણા પુસ્તક ધારિણી કુંઠાવિષ હારિણી. હવે અહીંથી લેવાનું છે કુંઠાવિષ હારિણી, એટલે કુંઠાવિષ હારિણી એટલે હે મંદબુદ્ધિના વિષને હરનારી, મંદબુદ્ધિના વિષને હરનારી એટલે કુંઠાવિષ હારિણી, કુંઠાવિષ હારિણી, મંદબુદ્ધિના વિષને, હારિણી એટલે હરનારી, કુંઠા એટલે મંદબુદ્ધિ, વિષ એટલે વિષ ને હારિણી એટલે હરનારી, દેવીની વાત કરી રહ્યા આપણે છીએ. પદકમલે એટલે કે ચરણ કમળમાં, પદકમલે એટલે કે ચરણ કમળમાં, નહો એટલે કે અમારી, મતિ, મતિ એટલે બુદ્ધિ, આસ્તામ, જો અહીંયા શબ્દ છૂટો પડે છે, મતિ વત્તા મતિહ વત્તા આસ્તામ, આવી રીતે મતિ એટલે બુદ્ધિ થશે અને આસ્તામ એટલે રહો, એટલે કે અમારી બુદ્ધિ રહો. એટલે આખું શું થશે? હે મનોહર કલાઓ વાળી, જ્ઞાનની શોભાવાળી, વીણા અને પુસ્તક ધારણ કરનારી, મંદ બુદ્ધિના વિષને હરનારી દેવી, તારા ચરણ કમળમાં અમારી બુદ્ધિ રહો. ટિપ્પણી: સુર ભારતી હે વાણીની દેવી, વાગીશ્વરી વાણીની દેવી, આશીના બેઠેલી, કુંદ મોગરાનું ફૂલ, તુહિનહ બરફ, શશી ધવલા ચંદ્ર જેવી સફેદ, પંકજ કમળ, તનુ એટલે શરીર, મતિ એટલે બુદ્ધિ અને આસ્તામ એટલે થાઓ. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક કામ કરીએ, સંપૂર્ણ ભાષાંતર જોઈ લઈએ શ્લોકનું. બરાબર? પ્રથમ શ્લોકનું ભાષાંતર આપણે જોઈ લઈએ. તો જોઈએ ભાષાંતર વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે પ્રથમ શ્લોક પ્રમાણે ભાષાંતર છે. હે ભગવતી સરસ્વતી, તારો જય હો, જય હો. અમે તારા ચરણોને પ્રણામ કરીએ છીએ. હે નાદ બ્રહ્મયુક્ત વાણીની દેવી, તારો જય હો. અમે તારા શરણે જઈએ છીએ. તો અહીંયા પ્રથમ શ્લોક પૂરો થાય છે. અહીંયા બીજો શ્લોક છે. આ પ્રથમ શ્લોક, આ બીજો. હે દેવી, તું સર્વને શરણ આપનારી, ત્રણેય ભુવનોમાં ધન્ય દેવો અને ઋષિ મુનિઓ જેના ચરણોમાં વંદન કરે છે એવી નવ રસોને કારણે મધુર, બહુ શબ્દોથી યુક્ત કવિતા જેવી અને સ્મિતની કાંતિને લીધે તેજસ્વી લાગતા આભૂષણો વાળી છે. હવે અહીંથી ત્રીજો શરૂ થશે. મોગરાના ફૂલ, હિમ અને ચંદ્ર જેવા શ્વેત વર્ણા હે દેવી, મારા મનરૂપી હંસ ઉપર બિરાજમાન થા.
અથવા બિરાજમાન થાઓ. શ્વેત કમળ જેવા નિર્મળ શરીરવાળી હે દેવી, મારી જડતા અજ્ઞાનને તું હરી લે અને બુદ્ધિનો વિકાસ કર. ચોથું છે, હે મનોહર કલાઓ વાળી, જ્ઞાનની શોભાવાળી, વીણા અને પુસ્તક ધારણ કરનારી, મંદ બુદ્ધિના વિષને હરનારી દેવી, તારા ચરણ કમળમાં અમારી બુદ્ધિ સ્થિત રહો. તો આ સાથે મિત્રો સરસ મજાનું vandana આપણે સોલ્યુશન જોયું. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. અને મેં જે તમને વાત કરી છે કે આપણી એપ્લિકેશનમાં જશો, બરાબર, જ્યાં તમને આ બધી સુવિધાઓ મળવાની છે, એટલે ખાસ ડાઉનલોડ કરી ધોરણ પ્રમાણે તમે વિડીયો મેળવી લેજો, જોજો. બધાને અસ્તુ, જય હિન્દ, જય ભારત.